જય માતાજી મિત્રો, મંત્રોની દુનિયા કલયુગમાં તમારું સ્વાગત છે. મિત્રો, માતાજી ક્યારે શબ્દોમાં આપણા સાથે વાત નથી કરતા, પરંતુ આપણે શ્રીફળના રૂપે આપણે કેટલાક સંકેતો મળતા હોય છે જે ઘણા બધા લોકોને ખબર નથી હોતી અને ઘણા બધા લોકો આનાથી ડરી જતા હોય છે, ગભરાઈ જતા હોય છે. જેમ કે શ્રીફળ ઊભું ફાટવું, ખરાબ નીકળવું, તો આ પ્રમાણે આપણે એના સંકેતો સમજી શકીએ છીએ. મિત્રો, આવી જ આપણે આ વિડીયોમાં વાત કરવાના છીએ કે આ સંકેતો વિશે આપણે જાણવાના છીએ અને સમજવાના છીએ, તો વીડિયો ધ્યાનથી સાંભળજો. મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરીએ તો શ્રીફળ ઊભું ફાટવું. તો ઘણીવાર મિત્રો આપણે કોઈ દેવી દેવતાની માનતા માની હોય, એના નિવેદ કરતા હોય અથવા તો એની પૂજા કરતા હોય, ત્યારે આપણે માતાજીને શ્રીફળ અર્પણ કરતા હોઈએ છીએ. કેમ કે શ્રીફળ એ ભાવ અને શ્રદ્ધાનું પ્રતીક માનવામાં આવતું હોય છે. એને આપણે નારિયેળ પણ કહેતા હોઈએ છીએ. તો એ જ્યારે આપણે માતાજીને અર્પણ કરીએ છીએ તો ઘણીવાર એવું બને છે કે એ ઊભું ફાટતું હોય છે, તો આપણે એના વિશે અંજાન હોતા હોઈએ છીએ મિત્રો. પણ ખરેખર એવું છે કે જો શ્રીફળ ઊભું ફાટે તો એને પવિત્ર માનવામાં આવે છે, માતાજીનો એક આશીર્વાદ માનવામાં આવતો હોય છે. એવું નથી કે તમે શ્રીફળ વચ્ચેથી બે ટુકડા થાય તો બી એના આશીર્વાદ ના માનવામાં આવે, એ પણ આશીર્વાદ અને માતાજી એમના પર પ્રસન્ન હોય છે. પરંતુ જે ઊભું ફાડતું હોય છે એના પર માતાજી અતિ પ્રસન્ન માનવામાં આવતો હોય છે અને આ એક શુભ સંકેત આવતો હોય છે માતાજી તરફથી આપણને. બીજું મિત્રો વાત કરું તો આપણે જ્યારે માનતામાં શ્રીફળ કે એ પ્રમાણે આપણે જ્યારે વધેરીએ છીએ તો ઘણીવાર શ્રીફળ ખરાબ નીકળતું હોય છે અને આવી પરિસ્થિતિમાં આપણને એવું પણ ઘણા લોકો કહેતા હોય છે કે શ્રીફળ ખરાબ નીકળવું એ અશુભ સંકેત છે, માતાજી આપણે જે માનતા માની છે એ સ્વીકારતા નથી, આવું બધું ઘણા લોકો કહેતા હોય છે. દરેક જગ્યાએ ધર્મમાં અલગ અલગ એની માન્યતાઓ હોય છે મિત્રો. ઘણી જગ્યાએ આને શુભ પણ ગણવામાં આવતું હોય છે કે તમારી જે માનતા તે માતાજીએ લઈ લીધી છે. તો ઘણી જગ્યાએ એવું કહેવામાં આવતું હોય છે કે તમારી જે પૂજા ભક્તિમાં કંઈક ખોટ છે અને જેના કારણે માતાજીએ સ્વીકાર નથી કર્યું. તો ઘણી જગ્યાએ એવું પણ કહેવામાં આવતું હોય છે કે માતાજીએ તમારી સ્વીકાર નથી કરી તો એના કારણે તમારું કાર્ય નહીં થાય. મિત્રો, દરેક જગ્યાએ આવી અલગ અલગ તમને વાતચીત સાંભળવા મળતી હશે, પણ આ એ ધર્મ એટલે કે દરેક જગ્યાએ જે સંસ્કૃતિ છે, જે વૃદ્ધ જે આપણા પૂર્વજો છે એમના કહેવત પ્રમાણે માનવામાં આવતું હોય છે. તો મિત્રો, આ વિશે હું તમને જણાવું તો આમાં એવું છે કે આપણું જે શ્રીફળ છે, જે નારિયેળ છે, એ ભાવ અને શ્રદ્ધાનું પ્રતીક છે. આમ શ્રીફળ તમે બહારથી સારું દેખાય અને છતાં અંદરથી ખરાબ નીકળે તો દેવતાઓનું અણગમવું કે એને અશુભ માનવામાં આવતું નથી મિત્રો.
માતાજી હંમેશા યાદ રાખવું કે જે માતાજી છે એ શ્રીફળ ખરાબ નીકળવાથી આપણને કંઈ પણ ખરાબ નથી કહેતા હોતા. કેમ કે શ્રીફળ ખરાબ નીકળવું એ કોઈ કુદરતી કારણ પણ હોઈ શકે છે. જેમ કે એને સંગ્રહ કરવામાં આવે, એને કેટલા સમયથી મૂકી રાખવામાં આવ્યું હોય છે, આ બધા કારણોથી પણ શ્રીફળ ખરાબ થતું હોય છે. તો આ બાબતે મિત્રો તમારે ગભરાવાની જરૂર નથી હોતી. તો જો આવું તમારી સાથે બને તો તમારે શું કરવાનું મિત્રો, કે શાંતિથી એ શ્રીફળ અલગ મૂકી દેવાનું અને મનમાં કોઈ પણ જાતની શંકા રાખવાની નહીં, અને ફરી એક શુદ્ધ શ્રીફળ લઈ અને માતાજીને અર્પણ કરવાનું મિત્રો. તો એ માતાજી સ્વીકારતી હોય છે મિત્રો. તો આ પ્રમાણે મિત્રો માતાજી આપણને અવારનવાર સંકેત આપતી હોય છે, શ્રીફળ ઊભું ફાટવું, ખરાબ નીકળવું. પણ આ દરેક જગ્યાએ માન્યતા અલગ હોય છે. ઘણી જગ્યાએ શ્રીફળ ખરાબ નીકળે તો એને બાજુમાં મૂકીને કહેતા હોય કે આ એક શુભ સંકેત છે કે જે માતાજીએ તમારું શ્રીફળ સ્વીકારી લીધું છે. ઘણી જગ્યાએ એની વિરુદ્ધમાં બોલતા હોય કે આ એક અશુભ સંકેત છે કે માતાજી તમારી માનતા અસ્વીકાર કરી છે. પણ આ કોઈ પણ બાબતથી તમારે ડરવાની જરૂર નથી મિત્રો. કેમ કે હું તમને હંમેશા કહું છું કે જે દેવી દેવતા છે, જે માતાજી છે, એ આપણો ભાવ, આપણી શ્રદ્ધા એનાથી ખુશ થાય છે. અને જો તમારે તમારા મનમાં ભાવ અને શ્રદ્ધાથી તમે અર્પણ કંઈ પણ વસ્તુ કરો છો તો એ માતાજી સ્વીકાર કરતા હોય છે મિત્રો. અને બીજું એક ખાસ વસ્તુ હું તમને જણાવું કે એ ખૂબ મહત્ત્વનું છે મિત્રો. અત્યારના સમયની અંદર તમને ઘણી બધી જગ્યાએ તમને કોઈ તાંત્રિક કે ભુવા હોય તો તમને એમના ત્યાંથી તમને શ્રીફળ આપતા હોય છે અને તમને એવું કહેતા હોય કે તમારા ઘરે અથવા તો તમારા મંદિરે લઈ જઈ અને એને વધેરવાનું, અને એમાંથી કંઈ પણ નીકળે તો એ શુભ સંકેત માનવાનો. જેમ કે આપણે એક ઉદાહરણ લઈએ તો એમાં એવું હોય છે કે અંદરથી શ્રીફળમાંથી કંકુ નીકળે, શ્રીફળમાંથી ફૂલ નીકળે કે શ્રીફળમાંથી સૂતરી નીકળે. તો આ પ્રકારે તમને ઘણા બધા ભુવાઓ કે તાંત્રિક કહેતા હોય છે કે આ તમારો શુભ સંકેત માનવામાં આવતો હોય છે. પણ મિત્રો ખરેખર આવું નથી હોતું. કેમ કે એમના જોડે જે શ્રીફળ હોય છે એની અંદરથી એ લોકો છલ કપટ રીતે અંદર કંકુ, ફૂલ, સૂતરી અંદર નાખી અને પછી તમને આપતા હોય છે. અને તમે જ્યારે ઘરે જઈને એ ફોરો તો અંદરથી એ વસ્તુ તો નીકળવાની જ છે. કેમ કે પહેલાંથી અમને એ વસ્તુ નાખેલી છે. તો મિત્રો આ પ્રમાણે તમે એમની જે વાતોમાં ભોરવાઈ જતા હોય છો અને તમે એવું માનતા હોય છો કે આ ખરેખર સાચું હોય છે, અને જેના કારણે લાંબા સમય અથવા તો ટૂંકા સમયની અંદર એ જે ભુવા હોય છે, જે તાંત્રિક હોય છે, જે છલ કપટ રીતે તમારી સાથે પૈસા પડાવતા હોય છે મિત્રો.
અને આવું ઘણા બધા લોકો સાથે પણ થયું હશે. તો આ વસ્તુનું ખાસ ધ્યાન રાખવું મિત્રો કે કોઈ પણ દેવી દેવતા આ પ્રમાણે તમને ક્યારેય સંકેત આપતા નથી. આ એમની ચપલતા, એમની કપટતાના આધારે મિત્રો કરેલું હોય છે. તો આ વસ્તુનું ખાસ મિત્રો ધ્યાનમાં રાખવું જીવનની અંદર કે આવા જે કપટ કરતાઓ છે એમનાથી દૂર રહેવું. કેમ કે એ પૈસા આ રીતના તમારા જોડેથી પરાવતા હોય છે. કેમ કે જો સાચો ધર્મ અને નીતિથી કરતા હોય છે, ક્યારેય પણ કોઈ પણનું દુઃખ દૂર કરવા માટે પૈસા લેતા નથી. આ ખાસ ધ્યાન રાખવું મિત્રો. કેમ કે એમના પર માતાજી અથવા તો કોઈ દેવી દેવતા પ્રસન્ન હોય છે, જે એમના પર વિશ્વાસ, એમના પર ભક્તિ કરે છે, એમને લોભ લાલચ ક્યારેય હોતી નથી. તો મિત્રો આ વસ્તુનું ખાસ ધ્યાન રાખવું. બીજું મિત્રો કે આપણે શ્રીફળના મેં તમને જે સંકેત આપવાના હતા એના વિશે મેં તમને જાણકારી આપી અને જેનાથી દૂર રહેવું છે એના વિશે પણ જાણકારી આપી. જો મિત્રો તમને આ વિડીયો મારો પસંદ આવ્યો હોય તો એક લાઇક જરૂરથી કરજો મિત્રો, અને કોમેન્ટમાં તમારી જે કુલદેવી છે એનું નામ જરૂરથી લખજો મિત્રો, એનાથી મને પ્રોત્સાહન મળે છે. તો મિત્રો જય માતાજી, અને જો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો. હર હર મહાદેવ, જય મારી મસાણી મેલડી, જય મા સતી.